નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ભારે વરસાદ, ખેડૂતોને મોટી ભેટ, ખેડૂતોને ચેતવણી, પેટ્રોલ ડીઝલ સસ્તું અને આજના મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આજે અહીં પડ્યો ભારે વરસાદ. આજે દક્ષિણ ગુજરાતમાં બીજા રાઉન્ડમાં મિત્રો વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. જ્યારે આજે અમદાવાદમાં પણ મિત્રો ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ઉમરપાડામાં બે કલાકમાં મિત્રો દસ ઇંચ વરસાદ થયો છે, જ્યારે ભરૂચમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારી અને વલસાડમાં મેહુલિયાની તોફાની બેટિંગ જોવા મળી હતી, જ્યારે બનાસકાંઠા અને કચ્છમાં પણ મિત્રો વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રમાં આજે મોડી રાત્રે થી મિત્રો સવાર સુધી મેહુલિયો ધમાકેદાર તોફાની વરસાદ સાથે એન્ટ્રી કરશે તેવી મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહીઓ પણ કરવામાં આવી છે. જ્યારે કચ્છ બોર્ડરથી પશ્ચિમ વિસ્તારમાં એટલે કે મિત્રો જેમાં બનાસકાંઠા અને સુઈગામના બોર્ડર એરિયામાં પણ મોડી રાત્રિથી સવાર સુધી વરસાદની એન્ટ્રી થઈ શકે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારોની મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રીએ આપી ખેડૂતોને મોટી ભેટ. તો ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિનો લાભ મળશે તેની મિત્રો જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને આપી હતી. તે મુજબ મિત્રો ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ મિત્રો કુલ ચાર બાગાયતી પાકો માટે સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ માટે મિત્રો રાજ્યની ચાલીસ કરોડ રૂપિયાની જેટલી રકમ મિત્રો ફાળવવામાં આવશે. આ સાથે મિત્રો તેમણે જણાવ્યું હતું કે આ સેન્સર્સના લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતીને પ્રોત્સાહન પણ મળશે મિત્રો, તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે આપી ખેડૂતોને મોટી ચેતવણી. તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. સરકારે Pm kisan યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી દીધી છે. સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો જણાવવામાં આવી રહ્યું છે કે Pm kisan યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા ઉપર અને ઇન્સ્ટોલ કરવા ઉપર કહેવામાં આવી રહ્યું છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા માટે કહ્યું છે અને તમારા મોબાઈલમાં આવો કોઈપણ મેસેજ આવે તો તરત ડિલીટ કરી લેવા અપીલ કરવામાં મિત્રો સરકારે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો ઘટાડો. તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પંદર જુલાઈના રોજ ફેરફાર કરવામાં આવ્યા છે.
જેમાં બિહારમાં મિત્રો પેટ્રોલ લીટર દીઠ પાંચ પૈસા ઘટીને મિત્રો એકસો સાત પોઈન્ટ બાર રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ મિત્રો પાંચ પૈસા ઘટીને ત્રાણું પોઈન્ટ ચોરાશી રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. જ્યારે મિત્રો યુપીની વાત કરીએ તો પેટ્રોલ એકવીસ પૈસા ઘટીને ચોરાણું પોઈન્ટ મિત્રો ઓગણપચાસ રૂપિયા જ્યારે પ્રતિ લીટર અને ડીઝલની વાત કરીએ તો મિત્રો ચોવીસ પૈસા ઘટીને સત્યાસી પોઈન્ટ પંચાવન રૂપિયા પ્રતિ લીટરે મિત્રો વેચાણ થઈ રહ્યું છે. જ્યારે મિત્રો આ સિવાય વિવિધ રાજ્યોમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો કાપ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ શહેરમાં નોનવેજ બંધ. મિત્રો ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા ઉપર અને વેચવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય છે. જૈન સમુદાય દ્વારા મિત્રો સતત નોનવેજને લઈ વિરોધ કરવામાં આવતો હતો. બે હજાર ચૌદમાં બસોથી વધારે કસાઈની દુકાનો બંધ કરવામાં આવી હતી અને માંગ સાથે ભૂખ હડતાલ પણ કરી હતી. અહીંયા જો નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જૈન સમુદાયના આ સમર્થન થકી ભાવનગરના પાલીતાણા શહેરમાં મિત્રો નોનવેજ ખાવા ઉપર અને વેચવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શું મિત્રો આવો નિર્ણય સમગ્ર ગુજરાત માટે લેવો જોઈએ કે નહીં તે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે છ હજારના બદલે બાર હજાર રૂપિયા આપવાની માંગ કરવામાં આવી રહી છે. મિત્રો આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને મિત્રો સરકાર પાસે માંગણીઓ કરી છે કે ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી હતી કે આવનારા બજેટમાં મિત્રો કિસાન સન્માન નિધિની વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ મિત્રો બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે આવી બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા કામના સમાચાર. તો ખેડૂતોને સરકારની દરેક યોજનાઓનો લાભ પહોંચાડવા માટે જો કિસાન કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે તેના માટે મિત્રો ગામે ગામ કેમ્પ લગાવવામાં આવશે, જેથી ખેડૂતો સામે કિસાન કાર્ડ માટે પોતાની નોંધણી કરાવવા માટે કોઈ પણ મુશ્કેલી કે તશ્કેલી ઊભી ન થાય. જો કે આ યોજનાની શરૂઆત ઉત્તર પ્રદેશથી કરવામાં આવશે, જેથી કરીને સમગ્ર સૌથી પહેલાં આ યોજનાનો લાભ ત્યાંના મિત્રો ખેડૂત ભાઈઓને મળશે. જણાવી દઈએ કે મિત્રો કાર્ડ માટે નોંધણી કરાવવા માટે એક જુલાઈથી નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જે અધિકારીઓ કાર્ડ માટે નોંધણીની કરાવશે મિત્રો, તેવા ખેડૂતોને મિત્રો તેમના પિતાનું નામ, ખાતા number, Aadhaar number, mobile number મિત્રો વગેરે જેવી વિગતો માંગશે. તેમ છતાં મિત્રો છેલ્લા બે સિઝનમાં વાવવામાં આવેલા પાકોની માહિતી પણ તેમના દ્વારા મિત્રો આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય. કેવી રીતે મળશે મિત્રો તેની માહિતી મેળવીએ તો સરકાર ખેડૂતોને વૃદ્ધા અવસ્થામાં મિત્રો આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના પણ મિત્રો ચલાવી રહી છે. જોકે આ યોજના હેઠળ લાભાર્થી ખેડૂત ભાઈઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસે પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત મિત્રો પેન્શન યોજના છે, જેમાં ખેડૂત ભાઈએ પંચાવનથી મિત્રો બસો રૂપિયા સુધીની પ્રતિમા જમા કરવાની હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ મિત્રો ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા મોટા સમાચાર. તમારી પાસે પણ રેશન કાર્ડ છે અને તમારી સરકારમાંથી મળનાર મફત રાશન યોજના એટલે કે સસ્તા દરવાળા રાશનનો ફાયદો લઈ રહ્યા છો તો તમારા માટે સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકાર તરફથી આધાર રાશન કાર્ડને લિંક કરવાની અંતિમ તારીખમાં ફરી એકવાર મિત્રો વધારી દેવામાં આવી છે. આ વખતે સરકાર તરફથી તેના ત્રણ મહિનાનો એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પહેલાં આધાર અને રાશન કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, જેને વધારીને મિત્રો ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ દ્વારા તેની મિત્રો નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.